જુદા જુદા રાજ્યોમાં રક્ષાબંધનને જુદી જુદી રીતે ઓળખાય છે. ક્યાંક નાળિયેર પૂનમ તો ક્યાંક બળેવ તો ક્યાંક રક્ષાબંધન તરીકે ઉજવાતો આ પર્વની ઉજવણી હરખભેર આજે કરાઈ છે. ભૂદેવો દ્વારા આજે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા જનોઈ બદલી છે. ખેડાના નડિયાદ, કપડવંજ, કઠલાલ, માતર, મહેમદાબાદ, ઠાસરા, ગળતેશ્વર, વસો વગેરે પંથકમાં વસવાટ કરતા બ્રાહ્મણોએ નવી જનોઈ ધારણ કરી છે. નડિયાદમાં બિલોદરા સ્થિત જિલ્લા જેલમાં કેદી ભાઈઓને રાખડી બાંધવા પોતાની બહેન આવી પહોંચતા ત્યાં લાગણીસભર અને ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. જેલ પ્રશાસન દ્વારા આ દિવસે નિમિત્તે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જિલ્લા જેલમાં આ વર્ષે જેલ તંત્ર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં જેલ પ્રશાસન તરફથી દરેક બંદીવાન ભાઈઓને એક એક વૃક્ષના રોપા આપવામાં આવ્યા છે. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.